નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના નવીન રોડ રસ્તાઓનું ભૂમિ પૂજન કરતા 130 ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાની પ્રેરણાથી વિકાસના કામોની રેવડી આપી જનતાને માર્ગ સંબંધિત અગવડતા ભોગવવી ન પડે તે માટે ગુજરાત સરકાર સતત કાર્યશીલથી ભૂમિપૂજન કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ આજરોજ તારીખ 6/10/2024ના રોજ ઝાલોદ વિધાનસભામાં સમાવિષ્ટ લીંબડી અને પાવડી જિલ્લા પંચાયત સીટમાં કુલ રૂપિયા 1381.50 લાખના માતબર ખર્ચે 41.5 કિલોમીટરના લંબાઈના નીચે મુજબના 14 રસ્તાઓનું ખાતમુહૂર્ત 130 ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા અને તેમના સહ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કૃષ્ણરાજ ભુરિયા અને લલિતભાઈ ભુરિયા, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય માધુભાઈ ડામોર, મહામંત્રી શ્રી નિસરતા કાળુભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં કારડ ગામે રૂપિયા 60 લાખના ખર્ચે 2 કિલોમીટર લંબાઈના કારડ કંબોઈ ફળિયા રોડ, રૂપિયા 351 લાખના ખર્ચે 6.50 કિલોમીટર લંબાઈના કારડ પરથમપુર પાવડી રોડ, લીંબડી ખાતે રૂપિયા 27.90 લાખના ખર્ચે 0.93 કિલોમીટર લંબાઈના લીંબડી ટાંડી બાંડી કોતર ફળિયા રોડ, લીલવા ગામે રૂપિયા 150 લાખના ખર્ચે 5 કિલોમીટર લંબાઈના લીલવા સાબલી માલવાસી રોડ, રૂપાખેડા ગામે રૂપિયા 87.30 લાખના ખર્ચે 91 કિલોમીટર લંબાઈના રૂપખેડા ક્રોસિંગ નવી વસાહત ફળિયા રોડ, પરથમપુર ગામે રૂપિયા 73.50 લાખના ખર્ચે 2.45 કિલોમીટર લંબાઈના પરથમપુર સીરા ફળિયા રોડ, પાવડી ગામે નિર્માણ થનાર રૂપિયા 195 લાખના ખર્ચે 6.50 કિલોમીટર લંબાઈના પાવડી ધારાડુંગર રોડ, રૂપિયા 33.30 લાખના ખર્ચે 1.11 કિલોમીટર લંબાઈના પાવડી ગોરી ફળિયા રોડ, રૂપિયા 141 લાખના ખર્ચે 4.70 કિલોમીટરના પાવડી ધારાડુંગર રોડ અને રૂપિયા 58.50 લાખના ખર્ચે 1.95 કિલોમીટર લંબાઈના પાવડી લુહાર ફળિયા રોડ, મીરાખેડી ગામે અંદાજિત રૂપિયા 57.90 લાખના ખર્ચે બનનાર 1.93 કિલોમીટર લંબાઈના મીરાખેડી કાટસ ફળિયા રોડ, ડંગેરિયા ગામે રૂપિયા 35.10 લાખના ખર્ચે 1.17 કિલોમીટર લંબાઈના ડગેરિયા ડાંગી ફળિયાથી ગામતળ રોડ, મોટી હાંડી રૂપિયા 33 લાખના ખર્ચે 1.30 કિલોમીટર લંબાઈના મોટી હાંડી એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત કર્યું. હું આશા રાખું છું કે આ નવીન રસ્તાઓ નિર્માણ થયા પછી વાહન વ્યવહાર ચોક્કસપણે સુગમતા વધશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા સદસ્ય શ્રી, તાલુકા સદસ્ય શ્રી, સરપંચ શ્રી, કાર્યકર્તાઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.